લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ દ્વારા જોરોશોરોથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. એક તરફ સભા સંબોધન કરવામાં આવી રહ્યું છે તો બીજી તરફ રોડ શો થઈ રહ્યા છે. મતદારોને રીઝવવા માટે દિગ્ગજો અત્યારે મેદાને ઉતર્યા છે, ત્યારે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીનો અલગ જ અંદાજ સામે આવ્યો. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીનો વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે, જ્યાં તેઓ ચૂંટણી પ્રચાર દરમિયાન જલપાઈગુડીમાં આદિવાસીઓને મળ્યા હતા. પછી તેમણે તેમની સાથે ડાન્સ કરીને ડ્રમ પણ વગાડ્યું, જેનો વિડીયો સામે આવ્યો છે. viral વિડીયોમાં જોઈ શકાય છે કે સીએમ મમતા બેનર્જી આદિવાસી મહિલાઓ સાથે ડ્રમ વગાડીને ડાન્સ કરતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.